નમસ્કાર, હું છું દર્શિની દોશી અને આજે આપણી સાથે the times શોમાં જોડાઈ ગયા છે મા ડિવાઇનથી શ્રી દીપ્તિ ભૈરવ્યાજી, જે આપણને ટેરોટ કાર્ડ રીડિંગ વિશે ઘણું બધું પાઠવશે. તો દીપ્તિજી, આપના હિસાબે ટેરોટ કાર્ડ શું છે અને તે એકચ્યુઅલમાં એના યુઝેસ શું છે, તો તે વિશે આપ અમારા દર્શકોને જણાવશો?
નમસ્કાર, જય માતાજી. ટેરો કાર્ડ આપણે બધા જ પત્તા રમતા હોઈએ છીએ બચપણથી, એ જ આ ટેરો રીડિંગ છે. રાજા રજવાડાની આ વસ્તુ છે જે આપણે બધા જ ભૂલી ગયા છીએ. જ્યારે રાજા રજવાડાઓ રમ યુદ્ધ કરવા જાય ત્યારે એ લોકો પત્તા નીકાળે, તાશ કાઢે અને તાશ કાઢીને કહે કે રાણી છે તો આપણે જીતીશું, ગલ્લો છે તો આપણી બધી જ જતી રહેશે. એ આ વસ્તુ છે. એટલે ટેરો કાર્ડને આ જે પ્રથા જે ઓકલ્ટ સાયન્સમાં જે વિદેશમાં આવી ગઈ છે એ આપણી જ છે. આપણે એને બધા ભૂલી ગયા છીએ અને વિદેશમાં એની પ્રથા વધી ગઈ છે. એ એક એક વસ્તુ દિવસમાં ટેરો કાર્ડથી કાઢીને જોવે છે. તો આ એક આ ટેરો કાર્ડની પદ્ધતિ છે અને એ જ પદ્ધતિ એ એક સાયન્ટિફિક રીતે પણ બહુ સારી છે અને ગણો તો તમારા દરેક ઉર્જા સાથે એ જોડાયેલી વસ્તુ છે. એ નથી ધર્મમાં કે નથી કંઈ જ નહીં, પણ એક તમારી એનર્જી જોડે જોડાયેલી છે.
તો શું ટેરોટ કાર્ડ જ્યોતિષીથી રિલેટેડ છે?
ટેરો કાર્ડ એક કોસ્મિક એનર્જી છે, તમારા શરીરના સંતુલન સાથે જોડાયેલી છે. આપણા જે સાત ચક્રો છે એ સાતે સાત ચક્ર અને મેન્ટલી હેલ્થ, વેલ્થ બધા સાથે જોડાયેલી છે. જ્યોતિષીની જેમાં ગુરુ, રાહુ, કેતુ છે, એ જ રીતે આપણા સેવનો સેવન ચક્રાની સાથે આ ટેરો કાર્ડ આવી રહ્યો છે. જે તમને અત્યારે ભૂતકાળની અંદર આપણા ઘણા બધા ગ્રહ ખરાબ હોય તે એ જ રીતે ભૂતકાળ સાથે ભવિષ્યકાળ જોડાયેલું છે. અને ટેરો કાર્ડમાં બી પહેલાં ભૂતકાળને લઈ અને પછી જ્યોતિષમાં જાય છે, જે રીતે એ જ રીતે ભૂતકાળ અને પછી વર્તમાનકાળ આવે અને ભવિષ્યકાળ આવે. અને આની અંદર જે છે જ્યોતિષીમાં કહે કે આટલો સમય તમારો ખરાબ છે, આ છે, સેમ સિમિલર છે, પણ ટેરો કાર્ડની અંદર એક્યુરેટ ટાઈમ આવી દે કે આવનારો સમયમાં તમે આ સંભાળી લેજો. એ તમને વિથીને થ્રી ડેઝથી એક વર્ષ સુધીનું ટેરો કાર્ડ રીડિંગ આપે. એમાં થ્રી મંથ્સ તો તમારા પરફેક્ટ જ હોય કે આ સમય સંભાળો. આ એક ટેરો કાર્ડની બહુ મોટીમાં મોટી જે ગણીએ એ આપણા માટે બહુ જ સારી છે અને એ તમારા બોડીના એનર્જીના પાવર સાથે જ જોડાયેલી છે અને સાથોસાથ ચક્રા જે છે એ ચક્રાની સાથે જ છે કે એ અને એના થકી જ તમે તમારું આગળનું ભવિષ્ય જોઈ શકો છો.
તો સાધના મંત્ર શું છે?
સાધના ને મંત્ર. આજે તમે ડ્રાઇવિંગ કરો ને, એ એક સાધના એટલે એક મેડિટેશન જ છે. સાધના કરી તો તમે સાધના સાધના કરીએ છીએ, ઘણા કહે છે કે અમે સાધના કરી, કોઈ જાપની સાધના કરી, તો હું કહું છું કે સાધના, મંત્ર, મેડિટેશન બધું સાથે જ એકત્ર જ થયેલું છે. હું ગાડી ચલાવું છું, ગાડી એક ચિત્તે તમે ચલાવો છો તો એ એક ચિત્ત છે, મેડિટેશન જ છે. તો સાધના સાથે મંત્રો જોડાયેલો છે. તમે મેડિટેશન કરતાં ભલે તમે મમ્મીનો વિચાર કરો, ભગવાનનો વિચાર કરો, એમાં લાલ લાઇટ પીળી લાઇટ નથી. તમે તમારા બધાની બોડીને જુઓ, શાંતિથી બેસો. અહીંયા તમે આ ભાઈ રેકોર્ડિંગ કરી રહ્યા છે તો એ ભાઈનું પણ એક સાધના જ છે કે મારા આ વર્ક છે, એનો મિનિંગ એ સાધના છે, એ એમાં પારંગત થયો છે. આજે ખેલાડી છે તો ખેલાડીને એક વસ્તુનો ગોલ છે, એ એની એક સાધના જ કહેવાય. અને મંત્ર છે તો મંત્ર તો આપણે નાનપણથી કરતા જ હોઈએ છીએ કે જય શ્રી કૃષ્ણ, ઓમ સિયારામ કે તે. તો એ મંત્રને તમે જ્યારે લો તો ત્યારે જ્યારે તમને મંત્ર નાભીમાંથી આવે કે ના મારે ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, તો એ મંત્રને તમે સિદ્ધ કરી દો, એને એ મંત્ર સિદ્ધ થયેલો કહેવાય ને એ મંત્રને સાધના સાથે જોડાયેલો હોય છે.
તો આપના હિસાબે મેડિટેશન શું છે? તો
આપણે હમણાં વાત કરી કે સાધના અને મેડિટેશન. મેડિટેશન માટે જેવી રીતે કીધું છે, ગાડી કરીએ, ભણવું છે તો આપણે કેવું પેનમાં ક ક ક ક ક એ એ એ એ એ એક મગજમાં બેઠી ગયું, એ એક મેડિટેશન જ કહેવાય. એ રીતે ક એ બી સી ડી ઈ તો કેવું ગોખીએ એક મંત્ર, એ મંત્રને સાધના, તો એબીસીડી ગોખી નાખી, એ આપણી મંત્રની સાથે સાધના બી થઈ ગઈ છે. તો એ જ વસ્તુ આ છે મેડિટેશનની અંદર. શાંતિથી તમારા જ્યારે તમે, હું હોઉં કે આખા દુનિયાના યુનિવર્સલ હોય, બધાને જ્યારે થાય છે ત્યારે મને એકલા રહેવા દો. મમ્મી સાથે ઝઘડો થયો હોય કે ઓફિસમાં ઝઘડો થયો હોય કે કંઈ પણ થયું હોય કે કંઈ ના હોઈએ તો આપણે એક જગ્યાએ બેસી જઈએ છીએ, એનું નામ મેડિટેશન છે. અને જીવનમાં હું દરેકના માટે એટલું કહું કે મેડિટેશન કરવું બહુ જ જરૂરી છે. તમે ચોવીસ કલાકમાંથી એવું નથી કે તમે સાત કલાક સુવો છો એ તમારી એક મેડિટેશન જ છે, એ તમે ડીપ સ્લીપ, એ તમારો ધ્યાન, યોગ, સાધના બધું જ છે. પણ તમારે ચોવીસ કલાકમાંથી સાત કલાક સિવાય તમે દસ મિનિટ પોતાના સેલ્ફ જોડે રહો, પોતાના આત્મા સાથે રહો કે મેં આજે શું કાર્ય કર્યું ને એ આત્માને અંદર રહીને પૂછો તો એ મેડિટેશન તમને આખા જીવનભર સાત દિવસ અઘરું લાગશે, પણ પછી તમને એ અનહદદાયક આનંદ લાગશે, જે સ્વામી વિવેકાનંદજી કરતા હતા.
દીપ્તિજી, આપની જોડે બહુ આનંદ આવ્યો, પરંતુ અમારા ઓડિયન્સમાં એક મેડમનો સવાલ છે કે બ્લેક મેજિક શું છે અને એ હકીકતમાં હોય છે કે નથી હોતું, અને હોય છે તો ક્યારે એ વસ્તુ પતે છે કે ક્યારે એ વસ્તુ જતી રહે છે વ્યક્તિની ઉપરથી, જ્યારે એની પર કરવામાં આવે છે એની ઉપરથી?
બ્લેક મેજિક આજકાલ બધા બહુ જ બધી પેપરમાં તમે એડ જોતા હશો, કાલો જાદુ, કાળી વિદ્યા, પેલા ભુવા બધું. એક સાચી વાત કીધું કે બ્લેક મેજિક ઓલ ઓવર વર્લ્ડમાં છે, ઓલ ઓવર વર્લ્ડમાં છે. નાના છોકરાને ખબર છે, જાણે મા દૂધ પીવડાવતી હોય ને, એક બહુ મોટી વાત કરું છું, મા દૂધ પીવડાવતી હોય ને તેને દૂધ પીવડાવે ને તો ઢાંકીને પીવડાવે કે છોકરો ટોકાઈ જશે, ઠીક છે. પછી છોકરું સૂતું હોય ને તો માની નજર પહેલાં લાગશે, મારા છોકરાની આંખ કેટલી સરસ છે, મારી દીકરીની આંખ કેવી સરસ છે, એના વાળ કેવા છે. એ મીઠી નજર બી હોય અને ખરાબ નજર બી હોય. અને એ જ્યારે નાનું બાળક હોય ને ત્યારે એની એનર્જી, ઓરા બહુ જ પ્યોર હોય. અને બ્લેક જાદુ, બ્લેક મેજિક તે જીવનભરમાં છે, બધા જ છે. પણ તમને ક્યારે લાગે એના માટે હું એક નાની સી વાત કરું છું કે તમારી એનર્જી ડાઉન હોય, તમારી ઓરા ડાઉન હોય, ઘરનું વાતાવરણ ખરાબ હોય, ત્યારે તમારી ઉપર એની ઇફેક્ટ થાય થાય ને થાય જ. હું ભણવામાં હોશિયાર છું, હું એક નંબર લાવું જ છું, પણ હું કંઈ ને કંઈક મારું ઇમોશન જોડાયું છે તો તમને એ બ્લેક ઉર્જા લાગે ને લાગે. એ કોઈમાં બી હોય, શાસ્ત્રોમાં બી છે. અને મેડમ ટેરો કાર્ડ છે, તંત્ર મંત્ર યંત્ર એ ત્રણે ત્રણ સાથે જોડાયેલું છે. મંત્ર સાત્વિક સાથે તામસિક બી જોડાયેલું છે, તામસિક સાથે સાત્વિક બી જોડાયેલું છે. એટલે તંત્ર મંત્ર એ બધું જ સાથે છે. અને કોઈ સાત્વિકથી બી નીકાળે છે અને કોઈ અલગ રીતે બી નીકાળે. પણ અત્યારની પરિસ્થિતિમાં ગણીએ તો બ્લેક મેજિક દરેકને લાગે, મને પણ લાગે, તમને બી લાગે, પણ એ તમારી એનર્જીને ઓરાની સાથે જોડાયેલું છે. તમારી એનર્જી ડાઉન હોય એની ઇફેક્ટ વહેલી આવે અને એનર્જી એકદમ પાવરફુલ હોય તો એની અસર ઓછી થાય. અને એ તમારા માઇન્ડ અને ચક્રા સાથે જોડાયેલી છે.
તો લાઈક કે વ્યક્તિના પાવર ઉપર છે કે એનો પાવર કેટલો છે, એ મેન્ટલી કેટલો સ્ટ્રોંગ છે, એની ઉપર ડિપેન્ડન્ટ કરતો હોય છે. તમારો ખૂબ ખૂબ આભાર દીપ્તિજી, આપને આપે પોતાનો કિંમતી વખત કાઢ્યો અને ગાંધીનગરથી સ્પેશિયલી અહીંયા આવ્યા એસ્ટ્રોફેસ્ટમાં અને the times શોને પણ આપે તમારો વખત આપ્યો, સમય આપ્યો, તેના માટે આપનો ખૂબ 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 આભાર. અને આપ અમારા દર્શકોને, એસ્ટ્રોફેસ્ટના વિઝિટર્સને અને અમારા ટાઈમ્સ શોના દર્શકોને આપ શું મેસેજ આપવા માંગો છો તે પણ.
Thank you so much Parampara group, Times News. મારું બધા જ દર્શકોને એક જ છે કે જેટલા આજની જે હાડમારી લાઈફ થઈ ગઈ છે એમાં થોડોક સમય પોતાના માટે કાઢો અને બધાને ટેન્શન છે, પણ પોતાનો સમય કાઢીને દસ મિનિટ સુધી ખાલી બેસો અને પોતાના ચક્ર હિલિંગ કરો. જેવી રીતે હું નથી કહેતી કે રેકી કરાવો કે કશું, પણ પોતે શાંતિથી બેસો અને ચક્રાને જુઓ. મેડિટેશન કરવાની કોઈ જ જરૂર નથી, ધીરે ધીરે ઓટોમેટિક છે. તમે તમારા સેલ્ફ અને આત્મા સાથે જોડાઈ જજો તો દરેક પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. દરેક ઘણા બધા ધીરે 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 ઘરના વાતાવરણમાં તમારા પોતામાં તમારામાં સેલ્ફ કોન્ફિડન્સ આવશે અને જે કંઈ કાર્ય કરશો એના માટે આગળ આવશે. કારણ કે હું એના માટે જ હું આજે આવી છું અને દર વખતે એ જ કહું છું કે તમારો સેલ્ફ કોન્ફિડન્સ અને તમારું સહસ્ત્ર ચક્ર, આજ્ઞા ચક્ર મજબૂત કરશો તો તમે કોઈ જગ્યાએ નહીં નડો. આટલો મારો સંદેશ છે. અને આજની યુવા પેઢી માટે તો મારે જરૂર કહેવું છે કે તમારે આ બે વસ્તુથી બહુ સારું આગળ વધશો. Thank you so much.